તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા હતા ઘરની પાછળ. તો ઇલ્લુ મથી રહ્યો હો, ગબ્બર બનાવે કાલનો. જેમ કે આપણે કાલનો વિડીયો તો આપણે લીધો નતો, પણ ઇલ્લુને આજ બતાવી દઈએ. એ ઇલ્લુ કરે ભાઈ?
આ પોણી વગાડું.
ચમ પાણી વગાડી?
મોય નાખું.
ચમ?
લીમડમ નાખું.
એમને મૂકા નાખી?
એટલે આ માટી નહીં થતી ને એટલે નાખું.
તું ગારો કરવા બેઠો એમ કરી નાટક કરી.
નાટક નહીં કરતી.
ના, અમારે શ્રદ્ધાબા આવી ગઈ. સદ્દુ, તા ગબ્બર નહીં બનાવો હોય?
ના.
ચમ?
રાતના બનાવ્યો તો.
રાતે બનાવ્યો તો? રાતે મને ફોન ના કરાય તો? કે ફોન નતો તાર ભાઈ?
ફોન નતો.
ઓહો, તાર પપ્પાને કેમ ફોન લઈ આલી તાન? ફોન તો જોવે.
હવે નેનો લાવવાનો હો.
અમાર તો ઇલુભાઈ ફોન છે.
ફોન મોટો હતો.
આઈફોન ને કયો હે?
આઈફોન.
આઈફોન હે?
બાબા, આ જદ્દાન તો ખાલી પેલો એ સોજનો નેનો કે.
એ હે સદ્દા ભાઈ ફોન નહીં, અમારા ઇલુભાઈ આઈફોન હે.
માં આઈફોન લેજો. આઈફોન 15 પ્રો માં જોઈ.
કયો?
આઈફોન 15.
15 પ્રો કને લઈ આલ્યો લે તન? હે?
જોડે પૈસા ને એટલે લીધો.
તાર ભાઈ કને? તું હવે ગારા ગારા વાળો થયો હોય ને ભાઈ, આપણે જતો રહે ઘેર, નાહી ધોઈ ના હેડે ને બધું આ માટી નાખો, પાણી પછી રમતે જ ફાવશે. પાણી હુકાય નહીં તો.
ઉકાવાનો હું તો આ તમે
એ પેલો આપણે બનાવી ગયા, તું ગબ્બર બગાડતો ના આવે પાણી રેડી રેડી.
પાણી.
અને આપણે ફૂમતાજીની દીકરી આવી હે.
હવે લીવી.
તનુબા. તનુબા, તમે કોઈ ગીત ગાયું હતું અમારમાં તો ગો. કયું ગીત ગાયું હતું?
તિતલી વાર ગાયું તું.
કયું ગીત ગાયું ગાજે?
તિતલી.
હા.
तितली उड़ी उड़ ना सके, बस में गई सीट ना मिले, सीट ना मिले तो रोने लगी, सीट ना मिले तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली अदब दिमाग, अदब दिमाग मेरा करे है पास।
અરે વાહ, જોરદાર. તો આપણે ઓય, તનુએ જોરદાર સોંગ ગાયું, આપણે ફૂમતાજીની દીકરીએ. इधर आ, इधर आ, इधर आ, डरती क्यों है? इतना इतना हिंदी बोल लिया तूने, हिंदी गीत गा लिया तितली वाला ના. આ જો આપણે મને કશું આવડતું નહીં.
આ
એને ખાલી એટલે નાટક સિવાય કશું આવડતું.
પાગલ.
તને કયું આવડે?
સપનું સપનું મરાઈ રે રહ્યું રે મારું, તું એ તો જતું રે રહ્યું.
તો આપણે કને કને ગબ્બર બનાવ્યો હાર્યો?
આખી દુનિયા.
આખી દુનિયાને કોણ કોણ હતું ગબ્બર બનાવવામાં કાલે આપણે છોકરા?
તનુ, મુ, ઈલુ, પછી સીધો.
હા. હા.
સીધો હશે ને તો અનુ પછી હું હતો ને.
જઈને આવ્યો ઘેર તમાર ટાઈગર હુઈ ગયો તો નેનો બંકો હુઈ ગયો તો.
દેવો, શુભ, મા ભાઈ અને એમ્પુ.
હા, આટલા બધાને બનાવ્યો એમ કાલ વિડીયો બનાવ્યો છે તો કાલ વિડીયોમાં આવ્યો હતો ને કરણના.
ઓ
તો હેડો આપણે ઘેર હવે આપણે ગાડી લેવા નહીં જવાનું.
આ ફોલર થઈ ગયું.
હા
આ થાય જોજો. વિડિયો બતાવ, જલ્દી બતાવ, જલ્દી હવે બતાવજો.
હા, બતાવી બતાવી બતાવી.
ચાલો જલ્દી આવજો, હવે પટી જા.
પટી જાજો, ખાવાનું છે. હેડો ઘેર. ના એલું લુગડા લાયા છે, જેમ કે આપણે કાલે જવાનું છે ગાડી લેવા. તો લગભગ બધી તૈયારી થઈ ગઈ છે ને કાલે અમારે હશે અતુબાનો બર્થડે. તો અતુબાના બર્થડેમાં જ આપણે ગાડી લાવવાની છે.
અધુબાનો પીવડી
અતુબાનો બર્થડે છે કાલે, પિયુષાનો બર્થડે છે કાલે.
મને લઈ જાજો હો ગાડી લેવા.
ગાડી લેવાના? હારું હેડો.
મને લઈ જાજો.
ને આપણે લગભગ બહુ ટાઈમ પછી ને બહુ વર્ષ પછી આ જગ્યા પર આપણે ગબ્બર કર્યો હોય, કેમ કે પહેલાં આ સાઈડ જ આપણે ઘરના બાયણા હતો ને આ હાલ તો પેલી સાઈડથી, પણ બહુ પહેલાં અમે આ જગ્યા પર જ નવરાત્રિ કરતા.
એમ તો પડી પડે આપણે આપા. એને તો હું કહે તમારે ગાડી સંદર્ભમાં ઊભો ઊભો એમ ગાડી ગાડી લઈ ગાડી લઈ લીધી, ખાલી હવે લાડી લાવવાની બાકી એવું કે તમારા ભાઈ ગયો
પણ બહુ ટાઈમ પછી આ દિવસ આવ્યો કે આ જગ્યા પર ફેરથી અમે નવરાત્રિ કરીએ. ને જોઈએ હજી તો ગોઠવવાનું બધું બાકી છે, લગભગ સાઉન્ડ બધું લાવવાનું જ છે.
તો ભાઈ કે પેલા કહું પેલા ગાડી લાગી ને લાડી લાવની ગાડી હવે લઈ લીધી, ખાલી હવે લાડી લાવવાની બાકી.
ગબ્બર તો છોકરાને બનાવી કાઢ્યો ને બીજી તૈયારી અમે કરશું, થોડી ઘણી બાકી રહી ગઈ છે. ને એલું એને જો મથેવા તો થઈ ગયા અત્યારેથી. તો ચલો આપણે જઈએ પછી મળીએ ઘડીક વાર રહી, કેમ કે હજી નાવા ધોવાનું બાકી છે. આ તો એલું ન હોય મસ્તી કરતા હતા એટલે કટ લેવાની ઈચ્છા થઈ, કટ લઈ રહીએ. તો ઘડીક રહીને પછી મળીએ આ જગ્યા ઉપર જ, જેમ કે આજે આપણે રજા, શોપિંગ ઉપર જવાનું નહીં. આપણે એસબી હિન્દુસ્તાનીના બધા ભાઈઓ આવી જાય પછી ત્યાં આગળ બેસીએ ઘડીક વાર. તો આપણે આવી ગયા હતા શોપિંગે. આજે આપણે રજા હતી તો ઓટો મારવા આવ્યા છો, કેમ કે આજે આપણે એજે સ્ટાઇલ અને જસુભા બે જણા જ છીએ, જેમ કે શોપિંગમાં બીજું કોઈ હાજર નહીં હતી ને હું અને શ્રવણ રજા પર છીએ. તો શ્રવણ પાકીટ લેવા આવ્યો પૂછી ઘર.
રજા છે, હું તો આવી ગયો ભાઈ.
શું લેવા પાકીટ લેવા આવ્યો?
પાકીટ લેવા આવ્યો.
જલુભા આવી અમને પટ્ટો લેવા. ના આપણે લાવવાની છે કાલે ગાડી. તો બસ કપડાં લેવાના નહીં તો આપણે બાજુમાંથી કપડાં લઈ રહીએ.
આવી ગયો લાલ ના.
હા ના હાલ નહીં, આપણે ગાડી કરીને લઈએ
હાલ આવી ગયો. ગમાડો ખરા.
કાલ જવાનું પમદાર.
ગમાડો. હા કાલે
કાલ આવવાનું પણ પેલું.
કાલ જ. તો અમને એક જોડી લઈ આલો પાણી હેડો.
કોણ
તો મિત્રો, દિલ્હી કાકો આપણે લઈ આવી છે જોડી એક. હેડો.
અમે મારી જોડી નહીં પહેરી ને ચાહક મિત્રો અમુક કમેન્ટ કરતા હોય કે તમે હરીફાના લુગડા પહેરો. હરીફાના ને મારા બે સેમ લુગડા થઈ રહી એટલે હું જ પહેરું છું. અમારે કમ્પ્લીટ જ લુગડા આવી જાય ફીટો ફીટ, એના કારણથી હું લુગડા એ જ પહેરું, લુગડા લાવતો નહીં.
હા, એટલે ના કહેવાય ને.
જેમ કે હરીફા જ લુગડા લાવે બને એટલા ઘડી મારે. હા પણ થઈ રહેતા એક જેવા થતા હોય શું લાવવો પડે? સાચી વાત નથી, ડબલ થઈ ગયા કરતી હું મતલબ હે નહીં.
સાચી વાત.
એને દર ઓપનિંગમાં નવા લાવી નવા પહેરી ને આપણે પહેરવા આવી જોઈએ કોમ. આપણે તો બહાર જવાનું હતું નહીં, શોપિંગ ઉપર હોય તો. ને પહેલાં તો મારે લગભગ 12 મહિનામાં એક જ જોડી આવતી, જેમ કે ગેરેજનું કામ હતું એના કારણથી આપણે ગેરેજના લુગડા અલગ હતા, પણ એ નાઇટી ને ટી શર્ટ ને એવું ચાલતું. હવે આ શોપિંગમાં આવ્યા પછી આપણે લુગડા લાવવાની જરૂર પડી ગઈ છે, જેમ કે હોય તો એવું હોય કામ હતું નહીં. ને જો માણસો કાળા હતા એ ધોળા થવા લાગ્યા એ.
ભાઈ, આ ચાહક મિત્રોને એટલી નમ્ર વિનંતી કે આ વિડીયો એટલો શેર કરજો કે હરીફા સુધી જાય તે હરીફા કપડાં લાવવાનું બંધ કરીને દિલ્હી નવો કપડો લાવ.
ને આજથી નહીં પણ ઠેઠથી જ લુગડા લાવવા હું પ્યારું છું. મતલબ કે આ સાઈઝ થઈ રહે, આપણે બીજા લુગડા લાવતા નહીં. હા ભાઈ, શાંતિ છે? કોણથી આયા? મુડેઠાથી આયા? તો મુડેઠાથી મહેમાન આયા છે આપણે નીચે મંચુરિયન બનાવી છે. તો ચલો આપણે હવે ચો જઈએ, કોઈ ખબર નહીં પડતી, આજ કોઈ ઉઠતું જ નહીં, જેમ કે રજા છે ને આપણે એસબી હિન્દુસ્તાનીનું શૂટિંગ ચાલુ છે. આપણે કટ લીધેલા પણ બીજો વિડીયોમાં મૂકવાનું છે, કે આજ તો વિડીયો મુકાય નહીં, જેમ કે એ વિડીયો કાલે મુકાય, એના પછી આપણો બ્લોગ આવશે.
આપણે કપડાં ચાલતું હતું કે જે
તો કપડાની દુકાન કાલ ના બીજા નોરતે ઓપનિંગ.
કરવાની હતી.
હા, ઓપનિંગ કરવાનું ને તો બીજા નોરતે આપણે ઓપનિંગ છે કપડાની દુકાન ને બાજુમાં જે એક એસબી ઈ બાઇક એનું પણ ઓપનિંગ છે. ને ત્રીજું ઓપનિંગ આપણે બાજુમાં પીએસ કુપા ટેડસ, એ તો આઠમના દિવસે. એટલે બે ઓપનિંગ તો આપણે પટાઈ દેવું. શોપિંગના અંદર છે એક દુકાન ને એક આપણે નીચે છે.
અને ત્રીજું સૌથી મોટું ઓપનિંગ કાલે સવારે.
સવારે સવારે ઓપનિંગ ના કહેવાય લે, ઓપનિંગ ના કહેવાય.
એ ઓપનિંગ જ કહેવાય.
તો આપણે કાલે ફાઇનલી ગાડી આવી જાય, જેમ કે વાટ જોઈને બેઠા હતા ના લાવવાની ઈચ્છા તો દિવાળી હતી પણ ટૂંક જ સમયમાં આવી ગઈ, જેમ કે તાત્કાલિક ગાડી લેવાનું નક્કી કરી દીધું, જેમ કે બધા લાવ્યા આપણે દિવાળી ચોક ફરવા જવા થાય ને એ જે સ્ટાઇલનું સપનું છે ભાઈ સ્કોર્પિયો લાવવાની, તો ભગવાન માતાજી એમને પણ સપનું પૂરું કરાવે.
બ્લેક બ્લેક પ્રો. ના, બદલી નાખ, બદલી નાખ, બદલી નાખ.
ના ના, લાવો તમે તાર ફૂલ સપોર્ટ.
હવે લાવવાની શિફ્ટ.
ચીપ લાવી કશો વાંધો નહીં, તમે ગમે તે લાવો, આપણો સપોર્ટ છે.
ગાડી આવે.
થોડું થોડું કઈ લાવશું ભાઈ આપણે.
ટેપે ટેપે શરૂઆત કરાય.
હા, ટેપે ટેપે શરૂ કરો. તમે તો લાવો, તમે મહેનત કરો, તમે લાવો, આપણે ચેનલ તમે બનાવી છે ને.
પેલા ટાયર ના કાઢવાના, પછી બોનેટ ના કાઢવાની એમ.
હા તો યાર અલગ અલગ માગે બાય ગાડીમાં કે પેલા ટાયર લાવવાનું, પછી ચેચીસ ને પછી એન્જિન નહીં નખાવાનું તો આપણે પેન્ડલ રાખશું.
હા,
મેં વિચાર્યું હતું વચ્ચે કોઈ એવી ગાડી બનાવું ઇલેક્ટ્રોનિક્સ કે આપણે બગી, બહુ વિચાર્યું હતું બગી બનાવવાનું, પણ હજી કંઈ સપનું પૂરું નહીં થયું.
બગી.
તો સપનું પૂરું કરવું હોય પણ આપણે જો આગળ રહેવા જાવ એ જગ્યા પર સારું લોકેશન એ જગ્યા પર બનાવશું, જેમ કે આમાં કાંઈ સેટિંગ ઓછું આવે બનાવવાની કોઈ જગ્યા એવી નહીં. આપણે બગી તો બનાવવાની જ છે ને એમાં આપણે બાઇકનું એન્જિન ફિટ કરવાનું છે, જેમ કે આપણે બધું ટોટલી ફાવે જ છે, આપણે કોઈ ભૂલ્યા નહીં, ખાલી ગેરેજ બંધ કરી એટલો જ ફરક પડ્યો, બીજું કોઈ ફરક નહીં પડ્યો, હાલે ફાવે જ છે.
મને ભાવ, મને ભાવ પેલો બ્રેક ના હેન્ડલ બધું.
એ તો સલ્લો આવેલો હોય ને તો સલ્લો આપણે ગેરેજમાં બધું કામ કરેલું.
બધું કરેલું.
અને પેલા સૌરાષ્ટ્રના ગોઠિયા બહુ ખાધા એ કે હવાર મળે ને હવાર સૌરાષ્ટ્રના ગોઠિયા જોતા.
હા.
આ વળકાઈ જાય એટલે
ના પેલા તો ચાર રસ્તા
ના, તમે ચાર રસ્તા મળતા, મને મસ્ત મળે.
હવે તો પેલું બાજુ મળે.
મસાલા વાળા આજે ભાવે ના.
એ તો નહીં મજા આવતી. અમારે જે પેલા હતી ને ભાઈ બહારનો હતો સૌરાષ્ટ્ર મકાન જોરદાર બનાવતો. તો ચલો આપણે હવે જઈએ ઘરે. આ તો ખાલી ઓટો મારવા આવ્યા હતા સલ્લુમ બે જણા, આપણે કપડાં લેવાના, કપડાં લઈને પછી ઘરે જઈએ, જેમ કે સવારે જવાનું છે આપણે ગાડી લેવા.
કપડ જાણી લેવાનું.
કપડાં હાલ જ લઈ દઉં.
ચાલો તમે જોઈએ.
તો ચલો આપણે કપડાં લઈ લઈએ, પછી લોકેશન તો હાલ બતાવવાનું નહીં, જેમ કે બીજના દિવસે તમને ઓપનિંગના દિવસે જ બતાવ્યું, જેમ કે હજી ઘણા કામકાજ થોડું ઘણું બાકી છે એના કારણથી. તો ચલો આપણે લુગડા લઈને પછી જઈએ ઘરે. તો આપણે સરથી શોપિંગ આવી ગયા હો, જેમ કે ઘરે કંટાળો આવે છે ને આપણે શ્રવણને એક સવાલ પૂછ્યું તો શ્રવણ હું જવાબ આલે છે, તો શ્રવણના મોઢેથી જ આપણે વાપરી લેવું. શ્રવણ એક સવાલ પૂછું,
બોલો બોલો.
તને નવરાત્રી ક્લબમાં ગમે છે કે આપણે ગામડામાં થાય દેશી ગમે?
જો અમારા 3-4 વર્ષથી હે ને નવરાત્રી થાતી જ નથી આપણા વામાં, ખબર હે ને? એટલે આપણને કદી ક્લબમાં જેલા જ નહીં વાસ્તવમાં, એટલે ઘરની જ ગમાડતો.
ઘરની જ ગમે.
ઘરની જ ગમે.
તો ચાહક મિત્રો, જરૂરથી કમેન્ટ કરજો કે તમને ગામડાની નવરાત્રી ગમે કે ક્લબની ગમે? તો આપણાને તો જે ગમે છે ગામડાની જ ગમે. હું લાઈફ ટાઈમમાં ક્લબમાં કોઈ દાડ નહીં ગયો.
કદી જેલા નહીં, પણ
કદી નહીં ગયા.
આ ફેર જવાની ઈચ્છા કે દેખીને જબરાય તો.
એવું એમ? જેમ કે પાટણ નજીક રહીએ, ક્લબો એમાં નજીક જ છે, ઘરના બાજુમાં છે.
ઘરના આડીને જ છે.
ઘરના આડીને જ છે, તો એમ ક્લબમાં કોઈ દા નહીં ગયા. કેમ કે હમણાં ગામડાની તો નવરાત્રી પસંદ છે, એના કારણથી નહીં ગયા.
આ એ જે મુદ્દો
ને આપણે નવરાત્રી આ ફેર કરવાની દેશી રીતે જ કરવાની છે, જેમ પહેલા કરતા લગભગ 10 વર્ષ પહેલા કરતા એ રીતે જ નવરાત્રી આ ફેરે પણ કરવાની જ છે.
અમે ખુદ ગબ્બર બનાવતા.
હા, ખુદ ગબ્બર બનાવતા અને અમારા ઘરના પાછળ જ બનાવતા અને એ જગ્યા પર જ ફેરથી ગબ્બર બનાવ્યો છે. એ તો આપણે પહેલા ભાગમાં બતાવી દીધું તમને, એ જગ્યા પર ને ફેરથી એ જગ્યા આવી છે ગબ્બર માટે.
ગબ્બર બના
તો આપણે એની નવરાત્રી બહુ ટાઈમ પછી કરવાની છે.
હું તો કીધું છોડેલો ગબ્બર બનતા, હું તો છોડેલો ગબ્બર બનતા.
તો ચાહક મિત્રો, કમેન્ટ કરજો કે તમને ક્લબમાં જવું ગમે કે આપણે ગામડાની જે દેશી નવરાત્રી આવે એ ગમે છે.
છેલ્લે
તો આપણાને તો કહી દીધું કે આપણને દેશી નવરાત્રી ગમે છે. ને આપણે એ જે સ્ટાઇલને પણ પૂછી લઈએ કે ક્લબમાં ગયેલા કે નહીં ગયેલા. એ જે ગયેલા હો, ક્યાં ક્લબમાં ગયા હતા?
ઓય પોલીસ
પોલીસ ક્વાર્ટરમાં ને? હા, પોલીસ ક્વાર્ટરમાં નવરાત્રી થાય પણ એ બેસ્ટ હોય.
ના કિરણભાઈ, તમે
થોડા હોલ
ખોડાભા હોલમાં ગયેલા, એ અમાર નજીક જ છે, તોય અમે નહીં ગયા.
પોલીસ ક્વાર્ટરમાં જતો સ્પેશિયલ
પણ આ તો પૈસા વાળા, એ તો પાણી ઘર કરે યાર.
એવું નહીં, પણ અમુકને નવરાત્રી ક્લબમાં ગમતી ને ક્લબમાં જ્યારથી ક્લબમાં નવરાત્રી થાય ને ત્યારથી જે ગામડાની મોજ હતી ને બધી જતી રહી છે.
એ પેલું
જેમ કે જે મોજ આવતી ભાઈઓ અંગાત ને જે ગરબા રમવાની ને ગબ્બર બનાવવાની, એ બધી મોજ આ ક્લબ લઈ ગયું છે. ને એક ધંધો ચાલુ કરી નાખ્યો. આમ તો ચાલુ જોવા જતો ધંધો જ થઈ ગયો ચાલુ.
ધંધો જ કહેવાય ને તો.
સાચી વાત ને? દેશી રીતે સારું, બહુ મજા આવે. ને ગામડામાં જે નવરાત્રી થતી એની તો વાત જ ના થાય, એ તો આખી અલગ જ હોય છે. તો આપણે દેશી નવરાત્રી રમવાનું છે, તો તમને એ કટ બતાવી દે, જેમ કે આજ કોમકાજ ચાલુ જ છે એનું.
તમે રમવાના આવો?
હું રમવાનું, આપણે રમીએ છેલ્લે રમવાનું, બધા રમી રહે એટલે.
મને રમતે નહીં આવડતું બહુ, મને નાચતે નહીં આવડતું.
કને આપણે નાચતા કોઈ ના આવડે, ફૂલ ડીજે કરી દેવાનું, ડીજે નો જે અવાજ આવે ને એના પર રમી લેવાનું.
આપણે નાચ્યા જ નહીં કદી.
ને અમાર કરણ, ગુલી, પછી વિષ્ણુલાલ બધા ક્લબમાં જવા વાળા.
કોણ બોલાવે પેલા?
તો એના ક્લબમાં જોઈ છે વીડિયો બનાવે છે. આપણે ક્લબમાં જવાની ઈચ્છા બિલકુલ નથી. તો ચાહક મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પણ ટ્રાય કરશું જાવ કોક.
ના, એ ના ના, જાવું જ નહીં. ટ્રાય કરશું જો સામાન લઈ જાય તો એના પૈસે.
પૈસા પૈસા ના આવવાના.
<laughs> એવું એમ. તો જો કપડાનો શોરૂમ બાજુમાં કામ ચાલુ જ છે, તો હાલ તો ખાલી આ ભાગમાં બેઠો છું.
કે પટેશ.
પૂરો શોરૂમ તો નહીં બતાવ્યું, તો તમને 2 દિવસ પછી બતાવ્યો.